પ્રચારમાં આજે કેબિનેટ પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા ભાવનગર જિલ્લાના વિવિધ મથકો પર કોળી સમાજના લોકો સાથે બેઠક યોજી રહ્યા છે, જ્યાં નીમુબેન જંગી લીડથી જ વિજય બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકસભા 2024ની ચૂંટણી પ્રચાર ખાતે આજે ભાવનગર શહેરમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં કોળી સમાજની બેઠક યોજી હતી, જે અંતર્ગત આજે ભાવનગર શહેર ખાતે યોજાયેલી બેઠકમાં તેમની સાથે જીતુ વાઘાણી, ભારતીબેન શિયાળ, સેજલબેન પંડ્યા, દિવ્યેશ સોલંકી સહિતના નેતાઓ જોડાયા હતા. સભાને સંબોધતા કુંવરજી બાવળિયાએ ભાવનગર લોકસભાની બેઠક 5થી 7 લાખની લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તે સાથે એમણે કહ્યું કે બોટાદની વિધાનસભા બેઠકમાં આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાને જીત અપાવી કોળી સમાજે ભૂલ કરી છે, પરંતુ ઉમેશ મકવાણાને આપેલા મતની ભૂલનું લોકસભા બેઠકમાં હવે પુનરાવર્તન નહીં થાય એ ધ્યાન રાખવું રહેશે. આ બેઠકમાં લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, સાંસદ ભારતીબેન શિયાળ, દિવ્યેશ સોલંકી પણ રહ્યા હતા અને આ બેઠકમાં કોળી સમાજના આગેવાનો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગર લોકસભા મત વિસ્તારમાં આજે અમારા સમાજ અને સમગ્ર સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ બેઠકના લોકસભાના ઉમેદવાર બેન શ્રી નીમુબેન બાંભણીયાના સમર્થનમાં આ બેઠકના પ્રવાસમાં હું આજે આવ્યો છું. મારી સાથે આ વિસ્તારના સન્માનીય પૂર્વ પ્રદેશના અધ્યક્ષ અને સન્માનીય ધારાસભ્ય જીતુભાઈ, અભયસિંહભાઈ, અમારા પૂર્વ સાંસદ ભારતીબેન અને સૌ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સૌને સાથે રાખીને, આ વિસ્તારના ધારાસભ્યોને પણ સાથે રાખીને આજે સવારે વલભીપુર તાલુકામાં, સિહોર તાલુકામાં અને આજે અહીંયા ભાવનગર શહેરમાં આવ્યા છે. બપોર પછીના પાલીતાણા અને તળાજા વિસ્તારમાં પણ અમે અમારા સન્માનીય ઉમેદવારની ઉપસ્થિતિમાં મિટિંગો કરવા જવાના છે. ખૂબ સારો માહોલ છે અને એમને આશા છે કે પ્રવાસ કર્યા પછી અમારો કોળી સમાજ તો સમગ્ર ભારતીય જનતા પક્ષ સાથે રહેશે, પણ અન્ય સમાજના લોકોનો પણ જે રીતે પ્રતિભાવ જોતા ખૂબ સારી બહુમતીથી બેન 5થી 7 લાખની આસપાસના મતોની લીડથી જીતે એવું ખૂબ સુંદર વાતાવરણ છે.